આવી રહ્યો છે. ત્યારે પરેડ માટેનું રિહર્સલ સંપૂર્ણપણે સવારે 10:30 કલાકે વિજય ચોકથી શરૂ થયું અને કર્તવ્ય પથ, સી ષટકોણ, નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા, રાઉન્ડ અબાઉટ, તિલક માર્ગ, બહાદુર શાહ ઝફર માર્ગ અને નેતાજી સુભાષ માર્ગ થઈને રેડ ફોર પર સમાપ્ત થાય. અને ત્યારે તે પહેલા દિલ્હી પોલીસે જણાવ્યું હતું કે દિલ્હી પોલીસે એક એડવાઇઝરીમાં લોકોને ચેતવણી પણ ખાસ આપી છે. મંગળવારે સવારે ગણતંત્ર દિવસની પરેડ માટે ફૂલ ડ્રેસ રિહર્સલ કારણે મધ્ય દિલ્હીમાં વાહનોના ટ્રાફિકને અસર થવાની સંભાવના છે. ત્યારે રિહર્સલ પ્રજાસત્તાક દિવસ પર પરેડનો એ જ માર્ગ લે છે. ત્યારે સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર જો વાત કરવામાં આવે તો રાજધાનીમાં નિયમિતપણે રિહર્સલ યોજવામાં આવે છે અને જે સવારે 10:30 વાગ્યાથી વિજય ચોકથી શરૂ થાય છે. તે કર્તવ્ય પથ, શ્રી ષટકોણ, નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા, રાઉન્ડ અબાઉટ, તિલક માર્ગ, બહાદુર શાહ ઝફર માર્ગ અને નેતાજી સુભાષ માર્ગ થઈને લાલની પરાકાષ્ઠા પહેલા જ ત્યાં પહોંચીને ત્યારે આ એડવાઇઝરી પણ બહાર પાડવામાં આવી છે. તો જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો તે જ જુસ્સા સાથે ગણતંત્ર દિવસ નિમિત્તે યોજાનાર પરેડની તૈયારીઓને પણ આખરી ઓપ અપાઈ રહ્યો છે અને ત્યારે પરેડ માટેનું સંપૂર્ણ રિહર્સલ સવારે 10:30 કલાકે વિજય ચોકથી શરૂ થયું અને કર્તવ્ય પથ, સી ષટકોણ, નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા, રાઉન્ડ અબાઉટ, તિલક માર્ગ, બહાદુર શાહ ઝફર માર્ગ અને નેતાજી સુભાષ માર્ગ થઈને રેડ ફોર પર સમાપ્ત થાય તે પહેલા દિલ્હી પોલીસે એક એડવાઇઝરી જાહેર કરી છે. દિલ્હી પોલીસે એક એડવાઇઝરીમાં લોકોને ચેતવણી આપી છે. મંગળવારે સવારે ગણતંત્ર દિવસની પરેડ માટે ફૂલ ડ્રેસ રિહર્સલને કારણે મધ્ય દિલ્હીમાં વાહનોના ટ્રાફિકને અસર થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી હતી. રિહર્સલ પ્રજાસત્તાક દિવસ પર પરેડને એ જ માર્ગ લે છે. ત્યારે જે પ્રકારની update મળી રહી છે તેની જો વાત કરવામાં આવે તો ખાસ આ એડવાઇઝરી બહાર.